સિર પર ગાજતો રહેશે. મેં તો નેવે મૂકી લાજ, દુનિયા ફાવતું કે છે. નેવે લાજ મૂકી હોય એનું કામ સરી જાય, પણ આ જગત હું કે છે મને કાલ એનો વિચાર કરશે તો જરા કે અહમ માલપા રહી જશે. અને જેણે જેણે એને દિલ દઈ દીધું અને દીવાનો બની ગયો છે, એ એને પ્યારો થઈ ગયો છે. એટલે મારા પ્યારા ગુરુજીનો પરવાનો, આ પરવાના દુનિયા હું જાણે. એમ ગાડું હાકે જુગદાધાર, સમજો, બોડાણાનું ગાડું એવું હાંક્યું, કેટલા વર્ષ સુધી ડાકોરથી દ્વારકા જાય અને વૃદ્ધ ઉંમર થઈ ગઈ. વૃદ્ધ ઉંમર થઈ ગઈ ને પછી ભગવાને કીધું એને સપનામાં આવીને કે બોડાણા, તું આલફેરે આવે ને તો ગાડું લઈને આવજે. હવે માગ્યા બળદ ગોત્યા, ગધા કોઈ આપ્યા કે ભાઈ લઈ જાઓ, બીજું હું. ગાડું લઈને જાય છે દ્વારકા. હવે માન ઓલાની ઘોડે 2-4 કિલોમીટર જાય ત્યાં બળદ બેસી જાય. ભગવાનને એમ થયું કે આ ગાડું કેદી અહીંયા પોકશે, અને ભગવાન કે લાય ગાડું મારી પાસે. અને ગાડું એને હોપ્યું ને પાગર હવાર થયું ને હાંજ પડી. હાંજ પડી ત્યાં દ્વારકાના પાદરમાં પોગી ગયું ગાડું. ત્યાં પોગ્યું ને હાંજ પડી કે જોયું કે ભાઈ આ કયું ગામ દેખાય છે? કે આ તો દ્વારકા છે. કોઈને પૂછ્યું કે બસ આવી ગયું દ્વારકા. એમ ભગવાન ગાડું હાકે કઈ વાર લાગતી નથી. એવી રીતે દર્શન કરવા જાય ને એવા કાલાવાલા કહે, પ્રભુ હવે તો આ ઘડપણ આવી ગયું છે, હવે ફરીને હું નહીં આવું, તમે કીધું તું એ પ્રમાણે હું આવ્યો છું, ગાડું લઈને આવ્યો છું પ્રભુ, હવે હાલો. હવે તમે ઓલા ગુગળી બધા સાંભળે કે આ ભગત છે, ભગવાનને કાલાવાલા કરે છે અને ભગવાનને લેવા આવ્યો છે, ગાડું લઈને આવ્યો છે, ભગવાનને કે આ લઈ જાહે તો આપણી રોજી રોટીનું શું થાય, આપણી રોજી રોટીનું શું થાય એમ. કારણ કે એને તો પેટ ભરવા હાટું જ આરતી ને બારતી ને બધું કરતા હતા.
અને બન્યું એવું, રાતના 12 વાગ્યા, લીમડા ગાડું છોડ્યું તો ભગવાન આવીને બોડાણાને જગાડ્યા, ભાઈ બોડાણા હાલ જલ્દી. કે કેટલા વાગ્યા પ્રભુ? કે 12 વાગ્યા પર તું ગાડું જોડ અને હાલો ડાકોર. હવે ગાડું જોડી ને થોડુંક હાંક્યું બોડાણે, પણ કે આમ કઈ ડાકોર આવે નહીં. કે લાવ મારી પાસે, તું હુઈ જા, થાક્યો પાક્યો. એ હવાર થયો અને ડાકોરના પાદરમાં આવ્યા, ઉમરેઠ ગામ ઉતર્યા. આ કયું ગામ છે કે ભાઈ? તો કે ઉમરેઠ છે. ઉમરેઠ આવી ગયું, ડાકોર આપણે કેટલું? તા કે હવે નજીકમાં જ છે, આવી ગયું. પણ ગાડું જો હોપે ને તો ગાડું હાકે, રાશ હોપવી પડે ભાઈ. એટલે કીધું, ગાડો હાકે જુગદાધાર, પછી કહો શું લાગે વાર. ગાડો હાકે જુગદાધાર,
પછી કહો શું
લાગે વાર. ગાડો હાકે જુગદાધાર, પછી કહો શું લાગે વાર. ગાડો
હાકે જુગદાધાર, પછી કહો શું લાગે
વાર. વાયો વાણો વીતી રાત, ડાકોરમાં થયો પ્રભાત. વાયો વાયો
વીતી રાત,
ડાકોરમાં થયો પ્રભાત. ગુગળે સોનું લેવા જાય વાલો વાળીમાં તોળાય. ગુગળે સોનું
લેવા જાય વાલો વાળીમાં
તોળાય. ઉમરેઠ પકડી લીમડા ડાળ, મીઠી થઈ ગઈ છે તત્કાળ.
ઉમરેઠ પકડી લીમડા ડાળ
થઈ ગઈ છે તત્કાળ. ઉમરેઠ પકડી લીમડા ડાળ, મીઠી થઈ ગઈ છે તત્કાળ. ઉમરેઠ પકડી
લીમડા ડાળ
થઈ ગઈ છે તત્કાળ. ઉમરેઠ પકડી એટલે લીમડા ડાળા, કડવી વાણી હતી ગમે એવી તોય મીઠી કરી દીધી ભગવાને. પણ ઓલા ગુગળીઓ ગોતતા ગોતતા આવ્યા ડાકોરમાં કે ઓલો ભગતરો છે ને એ જ લઈ ગયો છે ભગવાનને. આયા આયા બધા, પણ આયા મૂર્તિને છે ને એને તળાવમાં નાખી દીધી, તળાવમાં નાખી દીધી. અને ઓલા બધા ગોતે આવીને પૂછ્યું કે ભાઈ બોડાણાનું ઘર? તો કે ભાઈ આ રહ્યો, એ ઘરે નથી, તળાવ બાજુ ગયા છે. ગુગળી બધા ન્યા ગયા. પછી ભગવાનને કે,
કાંઈ ગરોળે હશે.
ભગવાનને કે પ્રભુ તમે આ ડાકોરમાં આવ્યા, અમારે ને આજીવિકાનું હું, અમારા બાળ બચ્ચાને ખવડાવવું, અમારી રોજી રોટીનું હું, અમારી રોજી રોટીનું હું? તા કે ભાઈ મારી બારોબાર તમને હોનું આપું, તમને કઈ વાંધો ખરો? ઓલાને એમ કે આ તો 3 મણ હોનું આવશે, આપણે ભગવાન નો આવે કઈ નહીં. હા પ્રભુ વાંધો નહીં, અમને શું છે, આપણા બાળ બચ્ચા ગમે એટલું ખાવે ને તોય ખૂટશે નહીં, 3 મણ હોનું ભગવાનની બારોબાર આવે કે તો કે અમારે હાલ છે, વાંધો નહીં. બોલાવ્યા ગંગાબાઈને કે તારી પાસે કઈ હોનું પડ્યું છે? તો કે મારી પાસે હોનું તો શું છે, એક વાળી છે, ખાલી નાકની વાળી છે, હવા વાલની. તો કે લઈ આવજા. એક બાજુ ભગવાનને બેહાર્યા અને એક બાજુ ગંગાબાઈની વાળી મૂકી. તો વાળીનું તાજવું હતું ને નમી ગયું. તો કે લઈ જાઓ ગુગળે જાઓ. કે આ તો ભગવાન છેતરી ગયા. એટલે કીધું છે
ગંગા
ગંગાબાઈ નિરક્યો નાથ એમ. ગુગળી હોનું લેવા જાય, હોનું લેવા જ આવ્યા હતા કે આપણે ભગવાન નો કઈ નહીં, હોનું મળી ગયું ને તો વાલ ખાલી એક વાળી મળી એને. અને કે હવે તમે ત્યાં જાઓ અને વાય છે, વાયમાં મારી મૂર્તિ છે, તમે કાઢજો અને મૂર્તિના બેહારજો, તમારી પ્રજાનું ભરણ પોષણ એમાંથી હાલ્યા કરશે. આવો એનો ઇતિહાસ છે. અને ભગવાનને વાયમાંથી જ ગોતવાના છે હો ભાઈ, આમાંથી વાયમાં જ છે, બીજે ક્યાંય નથી. ભગવાન વાયમાં જ છે.
ડૂબકી મારો.
આમાં ડૂબકી મારે તો હાલે, અને એના ઉપર ભરોસો હોય ને તો બધાયનું કામ થાય છે. સવારે ઘરેથી નીકળ્યા પછી ગમે એ ધંધો કરતા હોઈએ, પણ હોંપી દીધો એક પ્રભુ હું તો તારો નોકર છું, તું માલિક છો, મારી ફરજ છે કર્મ કરવું. એ અને ગીતામાં કર્મ યોગ આખો બતાવ્યો. કર્મ પ્રધાન વિશ્વ કર રાખા, જે નર જેહી કર્મ કરે વોહી ફલ ચાખા. જેવું કર્મ કરે એવું ફળ મળે. ગીતાનો આ નિશ્ચય છે. સારું કરે એને સારું ફળ મળે, નબળું કરે એને નબળું ફળ મળે. બાકી ફળ એને દેવું પડે, દેવું પડે અને દેવું પડે. પણ ક્યારે મળે ને એ નક્કી નથી, ક્યારે મળે એ નક્કી નથી. એટલે કે ભાઈ, તારો કર્મ કરવામાં જ અધિકાર છે, ફળમાં નહીં. ફળ ક્યારે આપવું એ મને ખબર છે, તું કર્મ કર. એટલે આપણને ગુરુ શરણે ગયા એટલે આપણને કીધું, ભાઈ, કર્મ તો તમારે કરવું પડશે, પણ શુભાશુભ કર્મ કરવાનું છે, જેનાથી પાપાચાર કળિયુગ ઉભો થાય આવું કર્મ છોડી દેવાનું છે. જેનાથી પાપ થાય એવું કર્મ નહીં કરવાનું. અને કર્મ નહીં કરી, મહેનત નહીં કરી તો આપણા બાળ બચ્ચા શું ખાશે? અને એટલે કીધું કે ભાઈ, હું એ કર્મ કરું છું, એને કર્મ છોડી નથી દીધો. એટલે અર્જુનનો રથ એને એમ હાંક્યો. પછી ભક્તિ, ભક્તિ એટલે પવિત્ર જીવન. બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં. ઘણા આપણે જોઈ પહેલાના ગઢિયાઓ હતા ને, એની પાસે ક્યાં ખેતીમાંથી નવરાઈ હતી, પણ હાંજ હવાર ભગવાનના મંદિરે જતા હો. હવારમાં અને હાંજે બે ટાઈમ ભગવાનના દર્શન કરી, આરતી કરીને આવીને પછી હરેહર કરવા બેહે, ભગવાનને યાદ કરે. આજનો સમય કેવો થઈ ગયો ખબર? મંદિરે જાય, આખો દી સોરે બેઠા હોય, ઝાલર વાગવાની થાય એટલે ઉભા થઈને હાલે, હાલો વાળું થઈ ગયું છે. પછી પૂજારી નગારું, ભગવાન એટલા જ હોય, એની મેળે ડંકા વાગે. એટલે લાવવું પડ્યું આ બધું ઇલેક્ટ્રોનિક. <laughs> આજે આખો સમય પરિવર્તન થઈ ગયો, આખો સમય પરિવર્તન થઈ ગયો. પણ આ વસ્તુ ભાવ જગાડવા માટે છે, ભાવ જગાડવા માટે છે. ભગવાન આપણી ભેળો છે, આપણને ખબર છે આત્મા છે, એ પરમાત્મા છે, છતાંય જીવપણું જાય છે? નથી જાતું. આનું ઉદાહરણ આ જીવ છે ને પકડી રાખે છે. જ્યાં સુધી દ્રૌપદીને એમ હતું કે મારા શિર ખેંચે છે અને હવે લાજ જાહે, છેલ્લે જીવે દાંતમાં હાડી પકડી રાખી.
પોતાની આબરૂ બસાવવા હાટુથી આ જીવ છે ને બધી મહેનત કરી લે, અને છેલ્લે ક્યાંય હાથ નો આવે ને તઈ જ પરમાત્માને હોપે, ભગવાન હવે તું જે કરીએ. અને જેવો એવો અંતરથી પોકાર આર્તનાદ નીકળી જાય ને ત્યારે ઓલો કે મુંજાતો નહીં, હવે હું છું. અને પછી 999 શીર પૂર્યા. ખાલી એક ફાહ વાગીથી પાટો બાંધી દીધો, નકર ઘણા હતા એની પટરાણીઓ, પણ છતાંય દ્રૌપદીના શિર પૂરવા. કોઈનો ભાર ન રાખે મુરારી, વાળે વ્યાજ સહિત ગિરધારી. પણ એની વાટે બેહી રહેવાનું નથી હો ભાઈ. ભગવાન આવશે ને કરશે એમ નથી. કર્મ પહેલું બતાવ્યું. પેટ ભરીને મહેનત કરો, પણ શુભાશુભ કરો ને મહેનતનું ફળ મળે જ. એક મજૂર જો દાડીએ જાતો હોય અને હાંજે જો એનો માલિક હોય એ એને મજૂરી ચૂકવી દેતો હોય તો ભગવાન એવો નિષ્ઠુર નથી કે ન આપે, પણ એની લાયકાત પ્રમાણે આપે, લાયકાત પ્રમાણે આપે. તો લાયકાત ક્યારે બને? એનો બની જાય તો એ લાયક બનાવે. કોઈનું બનવું પડે. અને જેણે જેણે એને હોપી દીધું આવું નરસિંહ મહેતાને થયું. ભગવાન અને નરસિંહ મહેતાનો સંવાદ છે. ભગવાન નરસિંહ મહેતાને કે નરસિંહ, મેં તારા 52 કામ કર્યા, હું ન હોત તો તારા કામ કોણ કરત? ભગવાનને અહમ આવ્યો. જો નરસિંહ મહેતા કે પ્રભુ તમે મારા 52 કામ કર્યા ને તમે કઈ નવાઈ નથી કરી. કા મેં તમારી ભક્તિ કરી તઈ તમે મારા કામ કર્યા, એમ નામ નથી કર્યા. હું જે આપું ને એ પ્રભુ તમે નો આપી શકો. હું વાત કરે છે તું એવું વળી મને હું આપ્યું કે હું નો આપી શકું? પ્રભુ તમે જે આપો છો ને વૈભવ વિલાસ પિતા પીળા પિતાંબર ને જળકસી જામાન આવું બધું આપો ને એ તો બજારમાં પૈસાથી મળે છે. આ વસ્તુ બધી બજારમાં પૈસાથી મળે, પણ મેં આપ્યું પ્રભુ તમારથી નહીં દેવાય. હું વાત કરે તે એવું હું મને આપી દીધું કે નહીં દેવાય?